પવિત્ર શ્રાવણ માસમાં સોમવારનું વિશેષ મહત્વ રહેલું છે, તેથી શિવાલયોમાં ભક્તોની ભીડ પણ વધારે જોવા મળે છે. ત્યારે શ્રાવણ માસના બીજા સોમવારે એટલે કે આજે સોમનાથ મહાદેવમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથ મહાદેવના દ્વાર ખોલવામાં આવ્યા. સોમવાર હોવાથી મહાદેવના દર્શન કરવા ભક્તોએ લાંબી લાઈનો લગાવી હતી. હર હર મહાદેવના નાદથી સોમનાથ મંદિર ગુંજી ઉઠ્યું.
हमारा घर बिहार में पड़ता है, समस्तीपुर डिस्ट्रिक्ट है, रोसड़ा अनुमंडल है, गायघाट गांव है। मेरा नाम मनोज कुमार चौधरी है। हम यहाँ जामनगर में का नौकरी कर रहा है। हम अभी जामनगर से यहाँ दर्शन करने हम चारों सोमवारी को आया है। हमारा 4 सोमवारी आज कंप्लीट हो रहा है, जिसमें यहाँ का सुरक्षा व्यवस्था और दर्शन के लिए बहुत उत्तम व्यवस्था किया गया है, इसमें कोई त्रुटि नहीं है। इसके लिए सोमनाथ ट्रस्ट को हमारी तरफ से बहुत बहुत शुभकामनाएं।
आज सोमवार भी है, क्या बता?
आज सोमवार का हम लोग का चौथा सोमवारी है। आज हमारा बिहार आपके महाराष्ट्र 5 स्टेट में 15 दिन बाद में होता है और हम लोग का 15 दिन पहले होता है। इस हिसाब से हमारा चौथा सोमवारी चल आज कंप्लीट हुआ है। ये महादेव का बहुत बहुत हम पर असीम कृपा है कि हमारा पूजा शुभ शुभ हो गया।
महादेव को क्या प्रार्थना की?
महादेव को जगत का कल्याण करने का प्रार्थना किया है।
સોમનાથ મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. આજ રોજ અમાવાસ્યાંત શ્રાવણ માસનો બીજો સોમવાર છે. ભગવાન સોમનાથને, આશુતોષને નતમસ્તક દંડવત પ્રણામ સાથે પ્રાર્થના કરીએ, આવનાર સર્વે ભક્તજનોના દુઃખ દૂર કરે અને સૌનું કલ્યાણ કરે, સૌના સપના પૂરા કરે, સૌના સંકલ્પો પૂરા કરે. ભગવાન સોમનાથ દાદાને એવી નતમસ્તક પ્રાર્થના કરીએ. શ્રાવણ માસના સોમવારે સોમનાથ દાદાનું અર્ચન કરવાથી સેવકને, ભક્તને 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આજે તમે ઓમ નમઃ શિવાયની એક માળા કરો તો એમનું 10 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ બધો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરેલો છે, વિભિન્ન પુરાણોમાં પણ કરેલો છે. શિવ અજન્માનો લોકાન, એટલે એમનો કોઈ જન્મ નથી અને સ્મશાનમાં રહેનાર, ભભૂત રમાડનાર, નિરંજન નિરાકારી ભગવાન શિવની કૃપા સર્વે ભક્તજનો પર અવિરત વરસતી રહે આવી સોમનાથ દાદાને નતમસ્તક પ્રાર્થના.
આજે શ્રાવણ મહિનાના બીજા સોમવારનો પવિત્ર દિવસ છે અને દર વર્ષે પરંપરા પ્રમાણે હું મારા પરિવાર સાથે અહીંયા ભગવાન સોમનાથના દર્શન કરવા માટે આવ્યો છું. આપણે બધા અહીંયા જોઈએ છીએ કે લાખો ભક્તો શ્રાવણ મહિના દરમિયાન અને આખા વર્ષ દરમિયાન પ્રથમ જ્યોતિર્લિંગ એવા ભગવાન સોમનાથના દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે.
આપણે બધા જોઈએ છીએ પ્રમાણે આખા દેશમાં અને દુનિયામાં ભગવાન સોમનાથનું નામ, પવિત્રતા અને ભગવાનના આશીર્વાદ મેળવવા ઈચ્છતા લાખો લોકો સોમવારે અહીંયા આવે છે અને આખા દેશમાંથી દરેક રાજ્યના વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, દરેક ભાષા બોલતા વ્યક્તિઓ આખા દેશમાંથી અહીંયા આવે છે. પરદેશમાંથી પણ હજારો વ્યક્તિઓ અહીંયા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરવા આવે છે અને ભગવાનના આશીર્વાદથી બધા જ સુખી થાય છે અને ભગવાન બધાને ભોળાનાથ આશીર્વાદ આપે જ છે. એ પ્રમાણે બધા સુખી થાય, બધા સમૃદ્ધ થાય, દેશની એકતા, અખંડિતતા અને સલામતી વધે એ માટે ભગવાન સોમનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી અમે બધા પ્રાર્થના કરીએ છીએ.